તો રાજકોટમાં પરિવારજનોનો આક્રોશ છે, આક્રંદ કરી રહ્યા છે પરિવારો. સીધા જઈશું રાજકોટ, જે પરિસ્થિતિ છે એ વર્ણવી શકાય તેમ નથી. અગ્નિકાંડને લઈ લોકોમાં સતત આક્રોશ છે. જેના ઘરમાં જે વ્યક્તિ ગયું છે તે તો બોલવા માટે પણ એટલું સક્ષમ નથી. રડારડ જ્યાં જુઓ ત્યાં રાજકોટમાં 1 વાગ્યા સુધીના વેપાર ધંધા પર લોકોએ બંધ રાખ્યા છે. રાજકોટમાં જે પગ મૂકો તો એમ લાગે કે આ શહેર જીવંત પણ છે કે નહીં.
બરોબર, એનો રિપોર્ટ ઓન the spot આવવો જોઈએ. આવડું મોટું રાજકોટ, એને રિપોર્ટ ત્યાં અમદાવાદ તમે કરો છો શું ન મળે?
ભાઈ ભાઈ, એ વાત
મેડિકલમાં તો એટલી મેડિકલ ટીમ નબળી કહેવાય કે 500 કિલોમીટર આગું નથી.
પણ એમને આટલું બધું લટકાવવાનું કારણ શું?
પ્રોફાઇલ આવી હતી એ રીતે થાય ને.
સાહેબ, હું તમને એક વાત કહું સાહેબ,
બોલો બોલો બોલો.
મારું એવું કહેવાનું છે ભાઈ, જો સાંભળો, મારી એવી શંકા
એક મિનિટ પહેલા, એક મિનિટ સાહેબ, હું તમને એક વસ્તુ કહું છું કે
મારી એવી શંકા છે કે રિપોર્ટ બધા આવી ગયા છે, મીડિયાને પબ્લિકને જોઈને તમે આપતા નથી, કારણ કે તમે 4 વહેલા 5
સર
એવું નથી, ચાર જ બોડીનું પ્રોફાઇલ આવ્યું છે, એના પછી થશે.
સર સર સર, જે રિપોર્ટ, જે મૃતદેહો આપવામાં આવ્યા તો એ છાના છાપા કેમ આપવામાં આવ્યા?
ના ના, છાના છપ્પા ક્યાં થાય? જાહેરમાં જ આપીએ છીએ ને, બધાની સામે જ આપીએ છીએ.
નહીં, બધાની સામે કેમ નથી આપ્યા?
પ્રોફાઇલ આવે એ રીતે બધાને આપવાના છે, કોઈને ના પાડવાની જ નથી ભાઈ.
જે ચાર મૃતદેહો તમે આપ્યા એ કેમ કોઈને ખબર ના પડે? અને એવી રીતે
કેમ અહીંથી તમારા આગળથી તો લઈને નીકળે છે ને. ના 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 ના,
મિસિંગ એનું શું કરવાનું? મિસિંગ એનું શું કરવાનું? મિસિંગ એનું કોઈ પણ જાતની તપાસ કરી?
મિસિંગ નો મેચ થશે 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 થશે, બધા થશે થશે, બધું બધું થશે.
એના ફોટા તમે ક્યાંય Viral કર્યા? કોઈ જાતનું કઈ નથી કર્યું.
સાહેબ, હું તમને એક વસ્તુ કહું કે અમને કાંઈ ખબર નથી. હવે મીડિયા વાળા અમને 100 સવાલ કરે તો મીડિયા વાળા લઈને તમે ઓને પૂછો, અમને શું પૂછી ફાયદો? અમને શું ખબર છે? અમે તો પોતે દુખી.
જીવ લઈ લીધા, હવે લાશ આપવામાં પ્લાનિંગ. જીવ લઈને લાશ આપવામાં પ્લાનિંગ.
ભાઈ, થશે એમ રાખે મેચ
કમસે કમ અમને ન કહો તો કાંઈ નહીં, મીડિયા વાળાને કહો તો મીડિયા વાળા અમને કહે.
હા હા, મીડિયાને કહીશું ને, કેમ નહીં? એ પણ તમારે બોડી ઓળખાય એવી ના હોય એ 48 કલાકમાં થશે.
પણ રિપોર્ટમાં 4 દી નો લાગે. રિપોર્ટમાં કોઈ દી 4 દી નો લાગે. આવડી મોટી રાજકોટમાં હોસ્પિટલ તમે અમદાવાદ છે ઘંટડાવા મોકલો હો.
મળી જશે, મળી જશે, મળી જશે.
એમ નહીં, અમે તમને સહકાર આપીએ છીએ, આશા છે.
છે? પરિજનોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે કે શા માટે તેમના મૃતદેહ, સગાઓના મૃતદેહ નથી આપવામાં આવી રહ્યા.
હેરાન કરવા નથી આવતા.
બોડી નથી એમ ના પાડી એટલે ભાઈ
ના ના ના, એવું શા માટે કરો?
સાહેબ, હું તમને કહું, અહીંયા સહાય લેવા
તમે દફનાવી દેજો, અમે વ્યા જઈએ. ચાલો
પૈસા માંગવા નથી આવતા, અમારી ડેડ બોડી માંગવા આવી. તમે એટલું માનવતા કાંઈક તો
બિલકુલ મળશે તમને.
જીવ લઈ લીધો.
પ્રોફાઇલ થશે, બોડી ઓળખાય એવી નથી ને
આટલું બધું ન હોય. એના ઘરનાઓને હાચવવા ભારી પડે છે. જીવ આપ્યો, તમે લાશ નહીં આપો અમને.
પ્રોફાઇલ મેચ થાય તો
સાહેબ, વેલા 5 વાગે 4 બોડી આપી, 6 કલાક થઈ, એક બોડી નથી આપી તમે. 6 બોડી તમે, 4 બોડી તમે વેલા 5 વાગે આપી, 6 કલાક થઈ, એક બોડી નથી આપી. એટલે રાતના ટાઈમે તમે આપશો? હું ચેલેન્જ કરું છું કે બોડી જે છે દિવસ દરમિયાન હવે મળશે જ નહીં એક પણ. મીડિયાની સામે તમે આપવા માંગતા જ નથી.
સર, આરોપ લાગી રહ્યા છે.
અરે ભાઈ, એવું નથી.
તો 5 વાગે 4 બોડી મળી, 5 વાગે 4 બોડી મળી, 6 કલાક થઈ, 6 કલાકમાં એક બોડી નથી આપી તમે.
ચારની એ કઈ ચાર બોડી પડી
તો રિપોર્ટ નહીં આવ્યો હોય 6 કલાકમાં એક પણ?
નથી આવ્યા, આવશે તો આપીશું ને
નથી આવ્યો,
પ્લાનિંગ
તમને.
તમને કહું છું.
ના આવ્યા હોય તો
સાથે નહીં કામ કરો,
જે ચાર આયા છે.
આવ્યા હોય તો શા માટે ના પાડીએ?
લોકોની લાગણી સાથે છેડા ન કરો સાહેબ.
અરે ભાઈ સાંભળો, તમે ખોટા ગરમ નહીં થાવ, તમે સાંભળો.
નહીં નહીં, તમારી લાગણી સાથે અમારી સાવ
હું અરે ભાઈ, તમને વિશ્વાસ છે કે નહીં મારી પર?
તમારી ત્રણ ઘર ઉજેડી નાખ્યા, ત્રણ ઘર.
ખાલી ચાર જ આવી છે.
હવે તમે થોડીક દયા કરો, દયા કરો, અમારી વ્યથા સહનશીલતાને તમે સાહેબ ધ્યાનમાં રાખો.
મેચ થાય એમ
અમને ટાઈમ આપો, અમને ટાઈમ આપો.
રિપોર્ટ આવી ગયા છે.
નથી આવ્યા, આવશે, જેના આવ્યા છે ને જે આવે જેમ જેમ
તરત આપી દઈશું.
મારા બેટા કોઈ હાથું કહેતા નથી.
ભાઈ, ઉભા રહ્યો, ભાઈ, ઉભા રહ્યો.
સર, આરોપ લાગી રહ્યા છે.
આટલી બધી નથી ખબર સાહેબ,
એવું નહીં કરીએ.
આટલી બધી ખબર નથી, આટલા તમે નીચે જાઓ.
લાપતા છે એનું તો તમે કઈ કરતા નથી.
મેચ થાય પછી અપાય ને.
પણ સાહેબ, રિપોર્ટ તો આવી ગયા.
તમે ફેમિલી બેઠા છો, પરિવાર છે તમારે પણ.
અમે ક્યાં ના પાડો? મેચ થાય, રિપોર્ટ આવે પછી તમને આપીએ.
મિસિંગ છે એનું શું કરવાનું છે?
શું રાહ તો જોવી પડશે ને રિપોર્ટની દાદા.
રિપોર્ટ આવી ગયા સાહેબ. રિપોર્ટ આવી ગયા સાહેબ.
સર, અમારે મિસિંગ નું શું કરવાનું? જે મિસિંગ એનું શું સમજવાનું?
સર, જે આરોપ લાગ્યા છે.
બે મિનિટ, બે મિનિટ, બે મિનિટ, બે મિનિટ.
શું છે?
બે મિનિટ.
શાંતિ રાખો ને, અમે વાત નથી કરતા. મારે તમને આપવાનું છે? વાત કરો છો તો હું એમની જોડે વાત કરું છું ને.
મિસિંગ થઈ ગયા એનું શું કરવાનું?
ત્રણ લઈ ગયા અને ચોથાની આવે છે. આવશે એવું તમને તરત જ અહીંયા તમે રહેવા જાઓ ને, અમે તમને તરત જ અપાઈ દઈશું.
સર, અમારે
જે વૈધું એમને આપો સાહેબ.
સમજો, તમને મારી પર વિશ્વાસ છે.
જે વૈધું એ આપો સાહેબ.
બરોબર.
એક હાથ વૈધો હોય ને તો એક હાથ આપો, બાકી કઈ નથી જોતું અમારે.
મેચ થાય તો તમને આપીએ.
અરે પણ તમે મહેનત તમે મહેનત કરો, મહેનત કરો સાહેબ.
પછી અમે આપી જ
જવાબ તો દ્યો.
બાકી આ તંત્ર આટલો બધો નીચો અને ગીરી જાય નહીં સાહેબ, ખબર નથી અમને.
શાંતિ રાખો.
એ તો દ્યો અમને.
એમાં વાર લાગે ઘણી બધી.
અરે સાહેબ, શું વાર લાગે?
એક ઇન્ટરવ્યુ એવું
શું વાર લાગે? શું વાર લાગે સાહેબ?
કર્યું યાર.
સાહેબ, આટલો બધો તમે નીચા વ્યાતા હોય એમને ખબર નથી.
બિલકુલ મોડું નહીં. જેવો રિપોર્ટ આવશે મેચ થયેલો હવે આપી દઈશું, બરોબર? પ્લીઝ.
સાહેબ, એ પટેલ સાહેબ, ત્રણ ઘર ઉજેડી દેખાવે, ત્રણ ઘર.
બધા મીડિયા વાળાને ભેગા કરી અને પત્તર ઠોકીને
ત્રણ ઘર ઉજેડી દેખા સાહેબ.
બધા મીડિયા વાળાને ભેગા કરીને એક ઇન્ટરવ્યુ આપો. હાલો, એની માના.
સાહેબ, હેલ્પફુલ તો
સર, જવાબ કેમ નથી આપતા? સર, જવાબ કેમ નથી આપતા?
અમારે મિસિંગ એનું શું સમજવાનું સર?
આ લોકોને તમે હેલ્પફુલ
અમારે મિસિંગ એનું શું સમજવાનું?
હાલ સુધીમાં જે ચાર રિપોર્ટ આવેલા છે, જે ડેડ બોડીના મેચ થઈ ગયેલા છે, તેઓને ચારે ચારને આપવાની કામગીરી અમે પૂર્ણ કરી દીધેલી છે. જેમ જેમ સમજો, જેમ જેમ આવશે એફએસએલના રિપોર્ટને મેચ થઈને આવશે, જેની પણ ડેડ બોડી હશે, અમે તાત્કાલિકમાં એમને પરત સોંપવા માટે કાર્યવાહી કરવાની.
સામે કેમ નથી?
એનું કંઈક એક્શન લ્યો તમે. મિસિંગ અમે કઈ એક્શન નથી લેતા.
હા, એની
મિસિંગ ના ફોટા ને એનું કંઈક Viral કરો, એનું કઈ નથી થતું.
જો જે મિસિંગ છે એની માટે જ આપણે રિપોર્ટ લીધા છે ડીએનએ કરવા
તો પણ મિસિંગ છે એનું તો અલગથી કરો તમે. તમે અહીંયા ડેડ બોડી દેખાડો, બીજું કઈ કોઈ દાખલ થયું જ નથી, કોઈ થયું જ નથી.
નથી, અમે બધી જગ્યાએ એનું
હા, તો મિસિંગ છે એનું તો તપાસ કરો. તપાસ કરો. અમારે મિસિંગ મારો નાનો ભાઈ છે.
કોણ મિસિંગ છે તમારે? આ પણ લખાયું છે ને એટલા માટે એ તો બીજી તો કાર્યવાહી ચાલે જ છે ભાઈ.
શું કાર્યવાહી થાય? આટલી કલાક થઈ ગઈ, કઈ કાર્યવાહી નથી થતી.
કેટલા છે સામે સાહેબ?
મિસિંગ અમને ગણાવો સાહેબ, મિસિંગ લખાવો યાર.
છે સાહેબ, એ સાહેબ, જો સાહેબ, જો.
કૃષ્ણ, પેલી બાઈક ક્યાં?
તો આ હતા એસીપી વીજી પટેલ કે જેઓ અકળાઈ ગયા છે, કારણ કે પરિજનો આક્રોશ ઠાલવી રહ્યા છે, સવાલો પૂછી રહ્યા છે કે ક્યારે એમના પરિજનોની ડેડ બોડી આપવામાં આવશે. જે મિસિંગ છે એમની યાદી શા માટે જાહેર કરવામાં નથી આવતી, શા માટે એમને કોઈ વિગતો પૂરતી આપવામાં નથી આવતી? અને કલાકોના કલાકો સુધી રાહ જોયા બાદ આખરે હવે તેઓ પોતાનો પિત્તો ગુમાવી રહ્યા છે, આક્રોશ ઠાલવી રહ્યા છે અને ઘણા બધા સવાલો કે જેના સવાલોથી પોલીસ પણ ભાગી રહી છે. અને આખરે તેમણે જવાબ આપવો પડ્યો કે ધીમે ધીમે જેમ જેમ રિપોર્ટ જાહેર થશે એમ ડેડ બોડી આપવામાં આવશે, મૃતદેહ આપવામાં આવશે, પરંતુ રાહ હવે નથી જોવાઈ રહી, ધીરજ હવે ખૂટી પડી છે. કેમેરામેન ચેતન પરમાર સાથે કૃષ્ણા પટેલ, SandeshNews.
તો 2 દિવસ બાદ પણ પરિવારજનો રાહ જુએ છે. જે
આ લોકોની જવાબદારીમાં આવે આ આપવું ન આપવું એ પોલીસ વાળાને.
એમને ઉપરથી આદેશ છે ને, એટલા માટે તો બેરિકેડિંગ કરી રાખ્યું છે.
શું આદેશ છે એમને? શું આદેશ?
નથી,
આદેશ શું? આ છાયા બેઠો રહેવાનો જ છે ને.
હા બસ પૂછો એમને જઈને.
એમને શું આદેશ શું છે એમને? તો એ તો તમે પૂછો એમ કે કાં હોપતા નથી તો તમને શું કહેશે?
તે પૂછ્યું ને, પણ તમે તો સાંભળ્યું નહીં. એ જ કહે છે ને કે ઉપરથી આદેશ એટલે અમે નથી આપી શકતા.
સ્વજનો તો ગુમાવ્યા, મૃતદેહ માટે પણ વલખા મારવા પડી રહ્યા છે. જ્યારે પોલીસ સાથે વાત કરી રહ્યા હતા લોકો, પોતાના પરિવારજનોના મૃતદેહ માંગી રહ્યા હતા, ત્યારે એ ટળવળતી આંખો, એમને એ પણ નથી ખબર કે મૃતદેહ તેમના કોઈના છે પણ કે નહીં. જ્યારે કોઈ વ્યક્તિને એમ બોલવું પડે કે એક નાનામાં નાનો હાથ બચ્યો હોય એ પણ આપી દો, કેટલી શરમજનક વાત. અને આ હત્યાકાંડ ઉપર ક્યારે હવે શું પગલાં લેવાય તો ખબર નહીં, પરંતુ એમનું દુઃખ કેવી રીતે વહેંચવું એ પણ સવાલ.